ઘણા વર્ષોથી કાર્યરત એવી પ્રાણી પક્ષી દત્તક યોજના હેઠળ વ્યક્તિગત અથવા સંસ્થા દ્વારા પ્રાણી અથવા કે પક્ષી દત્તક લઈ શકાય છે. આ યોજના કેન્દ્ર સરકાર દ્વારા તમામ ઝૂમાં કાર્યરત છે. રોટરી ક્લબ તરફથી છેલ્લા બે વર્ષથી આ સરસ અભિગમ કરવામાં આવી રહ્યો છે. પ્રેઝન્ટ પેઝાન્ટ સેક્શનમાં આવેલા બાર પિંજરા રોટરી ક્લબ તરફથી દત્તક લેવામાં આવ્યા છે, જેમાં કુલ ચોવીસ પક્ષીઓનો સમાવેશ થાય છે. આ બાર પિંજરાની માવજતનો વર્ષનો ખર્ચો રોટરી ક્લબ દ્વારા કરવામાં આવશે, જે ચેક અથવા ડી ડી Vadodara મ્યુનિસિપલ કમિશનરના નામનો બનાવી જમા કરવામાં આવશે. Vadodara મહાનગરપાલિકા તમામ અધિકારીઓ તેમજ પદ અધિકારીઓનો આવા પર્યાવરણ લક્ષી તેમજ સેવાકીય પ્રવૃત્તિમાં પૂર્ણ સાથ, સહકાર, સહયોગ અને માર્ગદર્શન રહે છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં રોટરી ક્લબના સભ્યો ઉત્સાહભેર જોડાયા હતા. આજરોજ રોટરી ક્લબના આ કાર્યક્રમમાં Vadodara મહાનગરપાલિકાના સયાજી જૂના curator Pratyushbhai Patankar, Rotarian chartered accountant Nayan Kothari, Rotarian Pinkiben Patel, સાંસ્કૃતિક સમિતિના ચેરમેન વર્ષાબેન વ્યાસ અને વાઇસ ચેરમેન જ્યોતિબેન પટેલ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ડેપ્યુટી કમિશનર ભાવનાબેન અંગત કારણોસર આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શક્યા ન હતા. આ કાર્યક્રમથી સમાજમાં ખૂબ સારો સંદેશ જાય છે કે પર્યાવરણ સાથે સંકળાયેલી પ્રવૃત્તિમાં સહભાગી થવા માટે.
હા મેડમ, આપણે ક્યાં કયો કાર્યક્રમ યોજવામાં આવ્યો?
આજે baroda ની અગિયાર ક્લબ, રોટરી ક્લબ મળીને અહીંયા સયાજી બાગની અંદર બર્ડ એડોપ્શનનો જે કાર્યક્રમ છે એ ગયા વર્ષથી ચાલુ થયો છે અને રોટરી એમાં ભાગીદાર થઈ છે. બે પર્પઝથી ભાગીદાર થઈ છે. એક તો એન્વાયરમેન્ટને સપોર્ટ કરીએ છીએ, અમારો એક મેજર ફોકસ એરિયા છે, અને બીજું આનાથી અમા અમને પબ્લિક ઇમેજમાં સારું ફૂટફોલ મળે છે, કારણ કે આ ગાર્ડનમાં આટલા બધા સહેલાણીઓ આવતા હોય તો રોટરી શું છે એમને ખ્યાલ આવે છે અને એનાથી પ્રેરિત થઈને બીજા મેમ્બર પણ અહીં ક્લબમાં જોડાય છે અને એ લોકો પણ આ જે અમારો ઇવેન્ટ છે એની અંદર ભાગીદારી બને છે. એ બે મુખ્ય અમારા પર્પઝ છે આમાં જોડાવાના. હું Rotary Public Image Coordinator Zone four, Rotary District three zero six ઝીરોની past district governor Pinky Patel.
હા પરેશ.
હાજી, નમસ્કાર. હું જણાવવા માગીશ કે આજરોજ Vadodara શહેરના તમામ રોટરી ક્લબ, અગિયાર રોટરી ક્લબ દ્વારા શ્રી sayajibag પ્રાણી સંગ્રહાલયના પક્ષીઘર વિભાગના ફેઝન્ટ સેક્શનના બાર પિંજરા દત્તક લેવાના લેવાનો સરસ અભિગમ હાથ ધરવામાં આવ્યો છે અને આ એમનું સતત બીજી વર્ષનું રિન્યુઅલ છે. આ કાર્યક્રમ બે વર્ષ પહેલાં રોટરી ક્લબે એક રોટરી ક્લબે ચાલુ કર્યો હતો અને તેઓએ Vadodara ના તમામ રોટરી ક્લબને આમાં જોડાઈને સતત બીજી બીજી વર્ષ એમને આ રિન્યુઅલ કર્યું છે. પ્રાણી પક્ષી દત્તક યોજના આપણા ઝૂ આપણા ઝૂમાં ઘણા વર્ષોથી કાર્યરત છે, જેના અંતર્ગત વ્યક્તિગત રીતે અથવા સંસ્થાકીય રીતે કોઈ કોઈ પણ વન્ય પ્રાણી કે પક્ષી દત્તક લેવામાં આવે છે અને તેનો જે સાલાના માવજતનો ખર્ચ છે એ માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબશ્રીના નામે ડીડી અથવા ચેકથી આપણા ત્યાં જમા કરવામાં આવે છે. આ તમામ રોટરી ક્લબે જે આ અભિગમ લીધો એ એ આજે જોઈને આજે જે નોન રોટરી મેમ્બર્સ પણ હતા, જે આજે મહેમાન તરીકે ખાલી આ કાર્યક્રમમાં જોડાયા હતા, પ્રેર આ કાર્ય રોટરીના અભિગમથી પ્રેરણા લઈ અને અન્ય પાંચ જણાએ પણ આજે વધારાના એડોપ્શન કરવાનું આપણને કબૂલ્યું છે, જેની વિગત આપણે એમને પૂરી પાડીશું અને આગળની વહીવટી પ્રક્રિયા આપણે એમની પૂરી કરીશું. આ પ્રાણી પક્ષી દત્તક યોજના જે છે એ સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી નવી દિલ્હી દ્વારા તમામ ઝૂમાં કાર્યરત કરવામાં આવે છે અને આ સમાજની અંદર વન્યજીવન પ્રત્યે સંરક્ષણ અને સંવર્ધનની ભાવના પસરે અને સુદૃઢ થાય અને વાઇલ્ડ લાઈફ કન્ઝર્વેશનનો મેસેજ પ્રોપર સ્પ્રેડ થાય એના માટે આ યોજના કરવામાં આવે છે, જે માટે અમે રોટરી ક્લબના ખૂબ ખૂબ આભારી છીએ.